નમસ્કાર મિત્રો, આજે આપણે CET ની અંદર પ્રકરણ 1 સમ સંબંધ નામનું પ્રકરણ છે, એના વિશે શીખીશું. સમ સંબંધ, માતા પિતા, પુત્ર પૌત્ર પુત્ર, કેમ એમ તો દાદા દાદી આવી જાય. માતા પિતા દાદા, તો એમાં ચોથો ઓપ્શન કયો આવે? દાદી. એવી રીતે સમ સંબંધ આપણે CET ની અંદર તમારે તાર્કિક બૌદ્ધિક પરીક્ષાની અંદર આવા દાખલા પૂછાય છે. તો આપણે સૌપ્રથમ એના મુદ્દા જોઈએ તો સમ સંબંધ કોને કહેવાય? તો પણ કોના કોના વચ્ચે આ સંબંધ હોય? વસ્તુ, અંક, પ્રાણી, જીવ, ઘટના કે સ્થળ સાથે બીજી વસ્તુ કે ઘટના સ્થળ સાથેનો સંબંધ દર્શાવે તો એ જૂથના સંબંધના આધારે બીજા જૂથનો સંબંધ સ્થાપિત કરે તો એને સમ સંબંધ કહેવાય છે. દાખલા તરીકે જો અહીંયા દેશ રાજધાની, એક બાજુ દેશ હોય એક બાજુ રાજધાની હોય તો એવા પણ પ્રશ્ન પૂછી શકે. રાજ્ય રાજધાની, સ્ત્રી પુરુષ, પશુ પક્ષી પ્રાણી, પછી સાધનો, કાર્યસ્થળ, કર્મચારી સાધનો, વસ્તુ, કાચો માલ, ઉપકરણ, માપ, વજન, એકમ, શબ્દ, સમાનાર્થી શબ્દ, શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ અને પ્રાકૃતિક ઘટના અને તેનું ચિત્ર. આવા કોઈ પણ મુદ્દા ઉપરથી તમને બે પ્રશ્ન CET ની અંદર આના પૂછાશે. સમ સંબંધના બે પ્રશ્ન પૂછાશે. તો એમાં જોઈએ તો ઉદાહરણ તમને આગ તો ધુમાડો, આગ લાગે તો શું થાય? ધુમાડો. તો વરસાદ આવે તો શું થાય? એના ઓપ્શન ચાર આપેલા છે, બપોર, વાવાઝોડું, વાછટ કે ભીનાશ. શું થાય? જો અહીંયા જો આ પેલા સમજો, આગળનો પ્રશ્ન આપણે સમજવાનો. સમસંબંધનો પ્રશ્ન છે એ આપણને ખબર પડી ગઈ. તો આગ લાગે તો ધુમાડો થાય, વરસાદ લાગે તો ગારો થાય કા ભીનાશ થાય? શું થાય? ગારો કા ભીનાશ. તો અહીંયા શું આવે? એ ડી ઓપ્શન, ભીનાશ. ચાલો બીજું ઉદાહરણ છે કલમ. આ કલમ તો લખવું, તો કુહાડી શું કરે? શું કરે કુહાડી? કાપવું. જો અહીંયા કલમ તો લખવું, કુહાડી તો કાપવું. શું આવશે? કાપવું. ઓપ્શન તમારે આમાં એ ટીક કરવાનો અને આમાં ડી. સમજાઈ ગયું? આને સમ સંબંધના પ્રશ્નો કહેવાય છે. તો CET માં આ પ્રકરણના પૂછાય દાખલા તો તમારે આવી જાય માર્ક. આના સિવાયના ગમે એ પ્રશ્ન પૂછી શકે. જો આટલા મુદ્દા લખ્યા છે એ બધાય મુદ્દાના કોઈ પણ પ્રશ્ન તમને પૂછાય. અહીંયા જો શબ્દ સમાનાર્થી પૂછાય, શબ્દ સમાનાર્થી પૂછાય તો એ તમારે લખવાનું. પછી પ્રાકૃતિક ઘટના તેનું ચિત્ર. કચ્છમાં શું થયું હતું? ભૂકંપ થયો તો. તો પછી આ જગ્યાએ બીજું શું થાય? તો એવી રીતે પ્રશ્ન પૂછાઈ શકે. એટલે એ ઘટના, એનું ઘટના અને એનું ચિત્ર. કચ્છમાં પછી ભૂકંપનું ચિત્ર આપ્યું હોય અને મનાલીમાં તો બરફ પડે. મનાલીમાં શું પડે? બરફ. તો એ ચિત્ર આપ્યું હોય તો બરફ લખવાનું. એટલે આવી રીતે કોઈ પણ ચિત્ર કે ઘટના પણ આપેલી હોય છે, તો આ સમસંબંધના દાખલા તમને આવડી જવા જોઈએ. ચાલો, અસ્તુ.